વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. તો અમારી ચેનલને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરવા વિનંતી, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે, નીચેના પ્રશ્નના વિસ્તૃત જવાબ આપો. એમાં પહેલો, મહાવીર સ્વામીનો પરિચય આપો. તો એમનો પરિચય જોઈએ તો મહાવીર સ્વામીનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણુંમાં બિહારના વૈશાલીના કુંડગ્રામ એટલે કે ક્ષત્રિય કુંડ નામના ગામમાં થયો હતો. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. તેમના પિતા ક્ષત્રિય જ્ઞાતિના નેતા હતા. તેમના માતા ત્રિશલાદેવી વૈશાલીનગરમાં રાજકુમારી હતા. જૈન શાસ્ત્રો અનુસાર માતાના સંતોષ ખાતર તેમણે યોગ્ય ઉંમરે યશોદા નામની રાજકુમારી સાથે ગૃહસ્થાશ્રમ શરૂ કર્યું. તેમને પ્રિયદર્શનના નામે એક પુત્રી પણ હતી. ગૃહસ્થાશ્રમ એટલે કે લગ્ન કરી લીધા. ત્રીસમો છે, ત્રીસ વર્ષની ઉંમરે તેમણે પોતાના ભાઈ નંદવર્ધનની રજા લઈ સંસાર ત્યાગ કર્યો. બાર વર્ષની બાર વર્ષ સુધી ઉગ્ર તપસ્યા અને દેહદમન દ્વારા તેમણે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું. ત્યારબાદ તેરમા વર્ષે ઋજુપાલિકા નદીના કિનારે તેમને દેવ કલ્યાણ જ્ઞાન પ્રાપ્ત થયું. તેઓ સુખ દુઃખના બંધનોમાંથી મુક્ત થયા અને નિગ્રંથ કહેવાયા. નેક્સ્ટ, તેમણે તપ દરમિયાન દેહદમન દ્વારા ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો હતો. તેથી તેઓ ઇન્દ્રિયોને જીતનાર જીન કહેવાયા. જીન શબ્દ પરથી મહાવીર સ્વામીના અનુયાયીઓ જૈન કહેવાયા. કેવલ જ્ઞાનનો અનુભવ કર્યા પછી મહાવીર સ્વામીએ ત્રીસ વર્ષ સુધી વૈશાલી, વિદેહ અને મગધના એટલે કે વર્તમાન સમયના બંગાળના લોકોને સમુગુણો ખીલવવાનો ધર્મ સંદેશ આપ્યો. બોતેર વર્ષની વયે ઈસવીસન પાંચસો ને સત્યાવીસમાં મગધની રાજધાની રાજગૃહી નજીક આવેલા મહાવીર સ્વામીએ પાવાપુરીમાં તેઓ નિર્વાણ પામ્યા હતા. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે જૈન ધર્મએ આપેલી સામાજિક અને સાહિત્યિક પ્રદાનનું વિસ્તૃત વર્ણન કરો. તો જોઈએ સામાજિક ક્ષેત્રે તો ભારતીય સમાજ અને સંસ્કૃતિને જૈન વિચારધારાએ બહુ મોટું પ્રદાન આપ્યું છે. જૈન સાધુઓ દેહદમન, કઠોર સંયમ અને તપસ્યા જીવન તેમજ વિશેષ રૂપે અહિંસાનું પાલન ભારતીયોને નૈતિક અને નિષ્ઠાવાન જીવન પસાર કરવા માટે બળવાન પ્રેરણા આપે છે. ગાંધીજીના મતે અહિંસા તત્વના સૌથી વધુ મહાન પ્રચારક મહાવીર સ્વામી જ હતા. આ આ અહિંસાનો સિદ્ધાંત ગાંધીજીનો જીવન મંત્ર બન્યો હતો. પ્રાણી માત્ર પ્રત્યે મન, વચન અને કર્મથી અહિંસાના આચરણ પર જૈન ધર્મ ભાર મૂકે છે. જ્ઞાતિ, જાતિ, ભાષા કે પ્રદેશ તેમજ સ્ત્રી પુરુષના ભેદભાવ વગર દરેકને જૈન સમાજમાં ઊંચું સ્થાન અને દરજ્જો જૈન ધર્મે આપ્યો છે. સ્ત્રીઓને પણ દીક્ષા લેવાનો, સાધ્વી જીવન જીવવાનો, કલ્યાણ માર્ગ અને મોક્ષ પ્રાપ્તિનો અધિકાર આપી મહાવીર સ્વામી સમાજ સુધારક બન્યા હતા. હવે જોઈએ સાહિત્ય ક્ષેત્રે તો મહાવીર સ્વામી અને તેમની પહેલા તીર્થકરે મૌખિક ઉપદેશ જ કર્યો હતો, પરંતુ તેમના ગણધરોએ મુખ્ય શિષ્યોએ મહાવીર સ્વામીના ઉપદેશને ગ્રંથસ્થ કરી કાળજીપૂર્વક સાચવી રાખેલ છે. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય ચૌદ પર્વ અને બાર અંગમાં વહેંચાયેલું છે, જેમાં સાધુ, સાધ્વીઓ અને જૈન અનુયાયીઓને લગતા નિયમો કે આદર્શોનો સમાવેશ થાય છે. અંગ અને દસ વૈતાલીન સૂત્રની રચના પ્રાકૃત અથવા અર્ધમાગધી ભાષામાં થયેલ છે. ઈસુની સાતમી અને આઠમી સદીમાં આ ગ્રંથો વિશેની ટીકાઓ તેમજ અન્ય જૈન દર્શન શાસ્ત્રો સંસ્કૃત ભાષામાં લખવામાં શરૂ થયા હતા. ગુઢા રચિત બૃહસ્કથા, જૈન સુરી જીનસેન રચિત હરિવંશ પુરાણ, સંગદાસ ગણી રચિત વાસુદેવ હિંડી નામના ગ્રંથો ઘણા પ્રસિદ્ધ છે. તેમજ કાલિકા કાલિકા લક્ષવર્જ્ઞનું બિરુદ પામેલ ગુજરાતના હેમચંદ્રાચાર્ય દ્વારા પ્રાકૃત ભાષામાં લખાયેલ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથ તથા વ્યાકરણના નિયમોને સમજવું દયાશ્રમ નામનું મહાકાવ્ય પ્રસિદ્ધ છે. ગુજરાતના વાઘેલા વંશના રાજમંત્રી વસ્તુપાલ તેજમાલ સમ સમર્થ સાહિત્યકાર હતા. કવિ સોમેશ્વર રચિત કીર્તિકૌમુદી નામનું મહાકાવ્ય ઘણું પ્રસિદ્ધ છે. જૈન સાધુઓ દ્વારા પ્રાચીન ગ્રંથની નકલ કરેલી હસ્તપ્રત ગુજરાતના પાટણ શહેરમાં સચવાયેલી છે. જૈન લેખકોએ સંસ્કૃત અને પ્રાકૃત ભાષા સાથે કન્નડ, તમિલ, તેલુગુ, ગુજરાતી, રાજસ્થાની વગેરે ભાષાઓમાં પોતાની રચના કરી પ્રાદેશિક ભાષાઓને વિકાસમાં બહુ મોટું પ્રદાન આપ્યું છે. તમિલ ભાષાના પ્રસિદ્ધ ગ્રંથ કુરલના કેટલાક ભાગની રચના જૈનો દ્વારા થઈ છે. ભાષાની દ્રષ્ટિએ પ્રાચીન જૈન સાહિત્યની પ્રાકૃત ભાષા અને અપભ્રંશ ભાષા આધુનિક ભારતીય ભાષાઓ અને પ્રાચીન સંસ્કૃત ભાષાઓને જોડતી કડી સમાન ગણાય છે. નેક્સ્ટ મિત્રો, પ્રશ્નો આપેલા છે, એના જવાબો તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો, કારણ કે જો આપણે સંપૂર્ણ જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે.
અને મિત્રો, ધોરણ અગિયારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, ધોરણ અગિયારના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો, બધા જ વિડીયોની અપડેટ તમને ત્યાં મળી જોવા મળી જશે. તે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો મિત્રો ભૂલ્યા વગર તમે અચૂકથી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો ટોપિક વાઇઝ લખેલા જ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે આ પ્રશ્નોના જવાબો. પાંચમો પ્રશ્ન છે કે બૌદ્ધ ધર્મ સાહિત્યના ક્ષેત્રમાં શું પ્રદાન આપ્યું છે, તેના વિશે પણ ટોપિક વાઇઝ સંપૂર્ણ જવાબ આપેલો છે. મિત્રો, આ વિડીયોમાં જેવી રીતે ટોપિક પાડીને લખેલું છે એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર અને હમણાં પણ તમે જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ તમારે આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ સારો લાગે, સ્વચ્છ લાગે અને જે પેપર ચેક કરનાર સર હોય એ તમારો એક પણ માર્ક્સ ક્યાંયથી પણ કટ ના કરી શકે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ પણ મિત્રો તે જ પ્રશ્નનો જવાબ કન્ટિન્યુ છે, જે તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને તમારે લખતા રહેવાનું છે. જોઈએ બીજો ટૂંકમાં જવાબ આપો કે જૈન ધર્મમાં પાંચ વ્રતો, પાંચ સમિતિઓ, ત્રણ ગુપ્તિઓ અને ચાર ભાવના વિશે ટૂંક નોંધ લખો. તો જોઈએ પાંચ વ્રતો છે અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. બીજો છે પાંચ સમિતિઓ છે ઈરિયા સમિતિ, ભાષા સમિતિ, એષણા સમિતિ, આદાન નિક્ષેપણ સમિતિ ને પરિષ્કાયન સમિતિ. નેક્સ્ટ આગળ વધીશું. ત્રણ ગુફાઓ છે મનોગુપ્તિ, વાકગુપ્તિ ને કાયગુપ્તિ. ચોથો છે ચાર ભાવના છે મૈત્રી, પ્રમાદ, કરુણા અને મધ્યસ્થ. બીજો છે જૈન ધર્મની આધ્યાત્મિક બાબતો જણાવો. તો જોઈએ તો જૈન ધર્મના તપસ્યા અને વૈરાગ્ય જીવનનું ઘણું મહત્ત્વ છે. ક્ષમા, મૃદુતા, નિષ્કપટતા, ઉદારતા, તપ, ઇન્દ્રિય નિગ્રહ, સત્ય, પવિત્રતા, અંકિચિતતા તેમજ પ્રતિક્રમણ અને સામાયિકની ક્રિયામાં આધ્યાત્મિક બાબતો સમાયેલી છે. પ્રતિક્રમણ દ્વારા શુભ તરફ પ્રયાણ કરવું તેમજ સામાયિક દ્વારા એક જગ્યાએ બેસી આત્મચિંતન, સ્તુતિ, વંદન કરવા. મહિનામાં પાંચ વાર પોસહ કે પોષધ વ્રત કરી ઈચ્છાઓનો ત્યાગ કરવો. નેક્સ્ટ છે નિશ્ચિત કરેલા દિવસે શેત્રુંજય, ગિરનાર, ચંપાપુરી, પાવાપુરી, સમેત શિખર જેવા સ્થળોએ યાત્રા કરવાના વિશેષ મહત્વનો જૈન દર્શનમાં ઉલ્લેખ કરેલ છે. જૈનોની પ્રાર્થનામાં નવકાર મંત્રનું ઉચ્ચારણ, દેરાસર કે પૂજા સ્થળની જગ્યામાં પવિત્ર ચિત્રો તેમજ જૈનોના પર્વધિરા ગણાતા પજુપણ એટલે કે પર્યુષણ જેવા પર્વો અને મિચ્છામી દુક્કડમ જેવા વાક્યોમાં જૈન ધર્મની આધ્યાત્મિકતાનો પરિચય થાય છે. બીજો છે મહાવીર સ્વામી સમાજ સુધારક હતા, ચર્ચા કરો. તે પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલો છે, એ તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી શકો છો. સમજીને તમારે પ્રશ્નોના જવાબો લખવાના છે, ડાયરેક્ટ વિડીયોમાં જોઈને બેઠે બેઠું તમારે ઉતારવાનું નથી. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા જ છે, ટોપિક વાઇઝ પ્રશ્નોના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ પણ તમે ઓછી કરીને આ પ્રશ્નોના જવાબો લખી શકો છો. ચોથો છે ધમ એટલે શું? તો ધમનો અર્થ પણ આપેલો છે સંપૂર્ણ. ધમ એ આધ્યાત્મિક જીવનશૈલી છે. જોઈ શકો છો કે બૌદ્ધ ધર્મની શણગાર નીતિ માટેની પ્રસિદ્ધ ત્રણ બાબતો જણાવો. તે પણ મિત્રો સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ વિસ્તૃત આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. નેક્સ્ટ છે મિત્રો, નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ જણાવી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, દક્ષિણ ભારતમાં જૈન ધર્મના પ્રવક્તા કોણ હતા? તો આવશે ઓપ્શન એ ભદ્રાબાહુ. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે કે જૈન શાસ્ત્રોમાં મતાનુસાર કુલ કેટલા તીર્થકર થયા? તો ઓપ્શન સી ચોવીસ તીર્થકર થયા છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. ત્રીજો, મહાવીર સ્વામીએ કઈ ભાષામાં લોકોને ઉપદેશ આપ્યો હતો? તો આવશે ઓપ્શન બી અર્ધમાગધી. આ મિત્રો એમસીક્યુ ઘણીવાર પૂછાય છે પરીક્ષાની અંદર, તો સ્વાધ્યાયના તમામ પ્રશ્નોને તમામ એમસીક્યુ તમારે તૈયાર કરી લેવાના છે. ચોથો છે ગૌતમ બુદ્ધના ગોત્રનું નામ શું હતું? તો આવશે ઓપ્શન બી ગૌતમ. નેક્સ્ટ પાંચમું, ત્રિપિટક કઈ ભાષામાં લખાયેલું છે? તો ત્રિપિટક એ પાલી ભાષાની અંદર લખાયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે ધોરણ અગિયારનું ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.